A few moments later.
હાલો તો બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? તો ફાઇનલી સવારના વાગી ગયા છે સાત અને આપણે આજે વહેલા સવાર સવારમાં જ આપણે ભાવનગર જવાનું છે, બરોબર છે? અને આજે ગીતા જયંતિ છે, તો આપ સૌને ગીતા જયંતિની હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામના મારા તરફથી ને મારા પરિવારજનો તરફથી આપ સૌને હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામના પાઠવું છું. તો આજે મારે જવાનું છે ભાવનગરની સફરે, બરોબર છે? તો શું જવાનું છે, શેની માટે જવાનું છે ને શું કામ જવાનું છે, આપ સૌ આગળ આગળ અમારી સાથે બન્યા રહેજો, તો તમને બધો ખ્યાલ આવી જશે કે શું કામ ગયા છે અને શેની માટે ગયા છે, બરોબર છે? તો કાંઈ નહીં, ચાલો બધા બન્યા રહેજો. ફાઇનલી ભાઈ આપણે વરતેજ પહોંચી ગયા છીએ, તો થોડુંક ખાણ બાણ ખાણ બાણ નીરી દઈએ. આપણા છે મેના રાણીને, આપણે મેના રાણીને
अबे साले।
अच्छा, हमको सिखा रिया है।
લઈને આવ્યા છીએ ભાવનગર, બરોબર?
હેલો હેડમાં. હા, વાંધો નહીં.
ભાઈ ફાઇનલી આપણે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આવી ગયા છીએ. મારા કામ માટે હું નથી આવ્યો યાર્ડમાં. અને ભાઈ આ આર્મીની ગાડી છે, બરોબર? આપ જોઈ રહ્યા છો.
આર્મીની ગાડી છે આપણે ભાવનગરની, સિક્સ ગુજરાત ભાવનગર. આપણા કામ માટે આપણે ભાવનગર નથી આવ્યા, પણ આપણે આપણી મેના રાણીને સજાવવા માટે આવ્યા છીએ, બરોબર. ફાઇનલી માર્કેટિંગ યાર્ડે પહોંચી ગયા છીએ. જોઈ લો તો ભાઈ, સવાર સવારમાં અને આપણે ભાઈ લઈ લીધી છે કોથમરી, બરોબર. ભાવનગરમાં બ્રિજ બન્યો છે તો ફાઇનલી આપણે બ્રિજ ઉપર જઈએ છીએ. બ્રિજ શરૂ થઈ ગયો છે ભાવનગરનો, તમે જોઈ રહ્યા છો.
તમે જોઈ રહ્યા છો, આપણને બ્રિજ ઉપરથી ભાવનગર સિટી આપણને આખું બતાવી રહ્યું છે. તો આવી ગયું છે બોર તળાવ પોલીસ સ્ટેશન. તમને જે બતાવી છે બોર તળાવ પોલીસ સ્ટેશન છે, હોટલ કાંઈ. એમ છે બધા. તો આપણે આજે તમને સવારે કીધું હતું કે આપણે ભાવનગર જવાનું, એની માટે જવાનું. તો આપણે આ મેના
झूठ बोलो, बार बार झूठ बोलो।
રાણીને સજાવવા માટે આવ્યા હતા ભાવનગર. તો મેના રાણીને સજાવી નાખ્યા છે અને આ મેના રાણીને આપણે ટૂંક સમયમાં દ્વારકા લઈને જવાનું છે, બરોબર છે? દ્વારકા લઈને જવાનું છે. તો આપણે ભાવનગર આવી ગયા છીએ ભાઈ, બરોબર? આપણે ભાવનગર આવ્યા છીએ તો આજ મેના રાણીને આપણે ટૂંક સમયમાં દ્વારકા લઈને જવાની છે. તો કાંઈ નહીં, ચાલો બધા અમારા સાથે જોડાણા રહેજો, બરોબર છે? ચાલો ભાઈ, આજે તો આપણે સવારના વહેલા સાત વાગ્યાના તો સાંજના સાત વાગવા આવ્યા છે. તો આપણે ભાવનગર ગયા હતા, એની માટે ગયા હતા, તમે બધાએ જોયું, બરોબર છે? તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. આપણે આ મેના રાણીને સજાવવા માટે ગયા હતા. તો ટૂંક સમયમાં આપણે આ મેના રાણીને લઈને, એક મારા કુટુંબમાં મેરેજ છે, તો એ મેરેજ પતે એટલે આપણે આ મેના રાણીને લઈને દ્વારકાની સફરે જવાનું છે, બરોબર? તો તમારો બધાનો ફૂલ સપોર્ટની જરૂર છે, તો બધા બને એટલો વધારે સપોર્ટ કરજો અને બને એટલે અમારા વિડીયોને શેર કરજો, એટલે દ્વારકા જવામાં આપણને વધારે સારું પડે અને વધારે અનુકૂળ પડે, બરોબર છે? તો કાંઈ નહીં, ચાલો બધા અમારી સાથે જોડાણા રહેજો. જય દ્વારકાધીશ. આજનો વ્લોગ અહીં પૂરો કરશું. મારી ચેનલમાં નવા છો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.